જય માતાજી. ભાઈ, આજે હું તમને અમેરિકાનો ઇલેક્ટ્રિક થાંભલો, ઇલેક્ટ્રિક પોલ બતાવું. હવે ભાઈ, કેવો હોય છે એ. લાકડાનો હોય ભાઈ બધી જગ્યાએ, બરાબર. અહીંયા જો લાકડાનો જ ઉપયોગ થતો હોય, હું બતાવું તમને. જો આ લાકડાનો થાંભલો, આ આગળ પણ લાકડાનો થાંભલો હશે. પણ આની અંદર એક વસ્તુ મેં સારું જોયું તો એ ત્યાં થાંભલા ઉપર આ બધી ખીલીઓ વધારે મારેલી હતી બધી જગ્યાએ, બરાબર. એટલે મેં વિચાર્યું, હારું ખીલીઓ આટલી બધી કેમ મારેલી હોય અહીંયા? તો પછી ખબર પડી કે આ એક માર્કેટિંગ કરવાની પદ્ધતિ અહીંયા, કે ભાઈ કોઈ પણ વસ્તુ હોય, કોઈ નવી પ્રોડક્ટ આવી હોય, ગમે તે વસ્તુ હોય, માર્કેટિંગ માટે અહીંયા સ્ટેપલરથી પીનો મારે અને ઉપર કાગળ ચોંટાડે. તો આ જોવા મળ્યું આપણે એક ઇલેક્ટ્રિક થાંભલા ઉપર જેમ બધા લગાવતા હોય ને પોસ્ટરો, અહીંયા પોસ્ટર લગાવેલો હોય. એટલે જેટલી ખીલીઓ વધારે, સ્ટેપલરની પીનો વધારે, એટલો થાંભલો એટલો જૂનો હોય. તો ભાઈ, આપણો થાંભલાની પીનો અહીંયા તો સ્ટેપલરની પીનો બધી ઓછી હ, એટલે થાંભલા નવો જ છે. પણ જેટલો જૂનો હશે એટલી સ્ટેપલરની પીનો વધારે મારેલી હોય. આ માર્કેટિંગ કરવાની સ્ટ્રેટેજી છે. જો આ થાંભલો, આ વાયરો આ રીતે હોય છે ભાઈ. અહીંયા ઓપનમાં જ છે ભાઈ, બરાબર. આ સ્ટેટમાં, પેલી સ્ટેટમાં, બધામાં ઇલેક્ટ્રિક થાંભલા ઓપનમાં જ છે. આવા જ અવનવા વીડિયો જોવા માટે મારી આઈડી ફોલો કરવાનું ના ભૂલતા. જય માતાજી.